નમસ્કાર દર્શક મિત્રો, સોનલની સફરીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આવેલ છીએ vadodara શહેરના નવલખી મેદાનમાં, કે જ્યાં ગ્લોબલ Hindu વૈષ્ણવ પ્રેરણા મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. દર્શક મિત્રો, આ જે ભવ્ય mahotshav છે તેની તારીખ 21/12/2025થી 29/12/2025 સુધીની ઉજવણી છે. દર્શક મિત્રો, અહીંયા આગળ ભારત દેશના મહાન તીર્થો અને ચાર ધામોની ઝાંખી આપણને આબેહૂબ અહીંયા જોવા મળશે, જેથી કરીને આપણી ચાર ધામની યાત્રા પણ અહીંયા પૂર્ણ થશે. દર્શક મિત્રો, અહીંયા આગળ પાર્કિંગ ચાર્જ અથવા કોઈપણ પ્રકારની એન્ટ્રી ફી લેવામાં આવતી નથી અને અહીંયા આગળ દર્શક મિત્રો જમવાની એટલે કે પ્રસાદીની પણ વ્યવસ્થા છે કે જે પણ બિલકુલ નિઃશુલ્ક છે. દર્શક મિત્રો, ભવ્ય આપણો જે સાંસ્કૃતિક વારસો છે અને આપણો જે Hindu ધર્મ છે એની ખૂબ જ બારીકાઈપૂર્વક અહીંયા આગળ આપણને ઝાંખી જોવા મળશે. દર્શક મિત્રો, આપણને જાણે એવું જ લાગશે કે જે ઓરિજિનલ જે ધામો છે ત્યાં આગળ જ આપણે આવ્યા છીએ. દર્શક મિત્રો, મુખ્ય પ્રવેશ દ્વારમાં જ આપણને શ્રી srinathji ના દર્શન થાય છે. ખૂબ જ સરસ રીતે દર્શક મિત્રો અહીંયા આગળ આયોજન કરવામાં આવેલું છે. ત્યારબાદ દર્શક મિત્રો આપણને શ્રી ગણેશજીના દર્શન થાય છે અને અહીંયા આગળ દર્શક મિત્રો ખૂબ જ સરસ હવે આપણે ચાર ધામોની યાત્રાની શરૂઆત કરીશું. સૌપ્રથમ આપણે જઈશું શ્રી tirupati બાલાજી મંદિરમાં. દર્શક મિત્રો, અહીંયા આગળ ફોટો સાથે ખૂબ જ સરસ પ્રતિકૃતિ એટલે કે ઝાંખી મૂકવામાં આવેલી છે કે જે આબેહૂબ જે મુખ્ય મંદિર હોય છે તે જ રીતના અહીંયા આગળ પણ બનાવવામાં આવેલું છે. દર્શક મિત્રો, ત્યારબાદ આપણે દર્શન કરીશું શ્રી પદ્મનાભ સ્વામી મંદિરના, કે જે આબેહૂબ જ બનાવેલું છે. દર્શક મિત્રો, ભારત દેશનું એકમાત્ર એવું મંદિર કે અહીંયા આગળ અનેક રહસ્યો ભરેલા છે દરવાજામાં, કે જેને કહેવાય છે કે ખૂબ જ ધન છે. અને ભારત દેશની અંદર આ જે મંદિર છે એના અમુક દરવાજાને ખોલવામાં આવેલા, પરંતુ અમુક દરવાજાનું રહસ્ય અત્યારે પણ અકબંધ છે. એટલે દર્શક મિત્રો, ભારત દેશની અંદર આ મંદિરની ખૂબ જ વધારે પડતી ચર્ચા પણ આપણને જોવા મળે છે.
દર્શક મિત્રો, હવે આપણે દર્શન કરીશું શ્રી દ્વારકાધીશના. દર્શક મિત્રો, ચાર ધામમાંથી એક ધામ એટલે દ્વારકાધીશ, કે જે Gujarat માં આવેલું છે. આ શ્રી કૃષ્ણ ભગવાનની કર્મભૂમિ છે તેવું પણ કહેવાય છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન રાજા તરીકે અહીંયા આગળ રાજ કરતા, એટલે એમને દ્વારકાધીશ મહારાજા કહેવામાં આવે છે. તો આ ગોમતી ઘાટના આપણને દ્રશ્ય દેખાઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, બિલકુલ તમને એવું જ લાગશે કે તમે દ્વારકામાં જ આવીને ઊભા છો. ખૂબ જ સરસ પ્રતિકૃતિ દેખાઈ રહી છે શ્રી જગત મંદિર દ્વારકાધીશની. ત્યારબાદ દર્શક મિત્રો, આપણે દર્શન કરીશું શ્રી નાથદ્વારા. દર્શક મિત્રો, તમને દરેકે દરેક મંદિરની અહીંયા આગળ જે પ્રતિકૃતિ છે આબેહૂબ જ જોવા મળશે. એટલે આપણને જો અંતરના ભાવથી દર્શન કરીશું તો ચારેય ધામના દર્શન અહીંયા જ થઈ જશે. દર્શક મિત્રો, નાથદ્વારાની અંદર જ ભગવાન શિવની 369 ફૂટ ઊંચી જે મૂર્તિ બનાવવામાં આવેલ છે તેના પણ આપણને ભવ્ય દર્શન થઈ રહ્યા છે. ત્યારબાદ દર્શક મિત્રો, હવે આપણે દર્શન કરીશું શ્રી ayodya ધામના, કે જે ભગવાન શ્રી રામની જન્મભૂમિ છે, કે જ્યાં ભવ્ય રામ મંદિર બનાવવામાં આવેલું છે. દર્શક મિત્રો, પ્રભુ શ્રી રામની જન્મભૂમિ છે અને જન્મભૂમિ ayodhyaની અંદર જે મંદિર બનાવવામાં આવ્યું છે તેમાં માત્ર પ્રભુ શ્રી રામની મૂર્તિ છે, સીતા માતાની નથી, કારણ કે એમને જન્મભૂમિ છે. તે સાથે અહીંયા આગળ આપણને ramayanના અનેક પ્રસંગોને પણ નિહાળવા મળે છે, કે જેની અંદર દરેકે દરેક પ્રસંગોને ખૂબ જ બારીકાઈપૂર્વક દર્શાવવામાં આવેલા છે.
દર્શક મિત્રો, હવે આપણે દર્શન કરીશું શ્રી વ્રજધામના અને તે સાથે અનેક તીર્થોના જળના પણ દર્શન કરીશું કે અહીંયા આગળ આપણને બધાના દર્શન એકસાથે થઈ શકશે. દર્શક મિત્રો, શ્રી વ્રજધામના દર્શન કરીને હવે આપણે શ્રી badrinath જીના દર્શન કરીશું. badrinath જીનો સમાવેશ મોટા ચાર ધામોમાં પણ થાય છે અને તે uttarakhand માં આવેલું ખૂબ જ લોકપ્રિય અને દર્શક મિત્રો ધાર્મિક સ્થાન છે. ત્યારબાદ દર્શક મિત્રો, હવે આપણે દર્શન કરીશું શ્રી kedarnath બાબાના.
દર્શક મિત્રો, શ્રી kedarnath અને શ્રી badrinath, ગંગોત્રી, યમુનોત્રીજીના દ્વાર એ 6 મહિના માટે જ ખુલતા હોય છે, એટલે આ યાત્રાઓ 6 મહિના પૂરતી જ થાય છે અને 6 મહિના પૂરતી અહીંયા આગળ યાત્રાઓ નથી થતી. અને દર્શક મિત્રો, kedarnath છે એ મુખ્ય મંદિર છે, પરંતુ તે સિવાયના બીજા 4 ભાગ એના પડે છે, એટલે પંચકેદારના દર્શન કરવા એ આવશ્યક હોય છે અને અહીંયા આગળ આપણને પંચકેદારના દર્શન થાય છે. દર્શક મિત્રો, જગતગુરુ આદિ શંકરાચાર્યજીનો પણ અહીંયા આગળ પ્રથમ મઠ છે, જેથી કરીને તેમની પણ પ્રતિકૃતિ આપણને અહીંયા જોવા મળે છે. દર્શક મિત્રો, kedarnathના દર્શન કરીને હવે આપણે vrundavanમાં જઈશું અને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ આપણે નિહાળીશું. અહીંયા આગળ નાના બાળકોને ખૂબ જ મજા આવે તેવી ભગવાન શ્રી કૃષ્ણની લીલા સ્ક્રીન પર દર્શાવવામાં આવી છે. તે સાથે અહીંયા આગળ આપણને vrundavanના દરેક ધામોના પણ દર્શન થઈ શકશે. દર્શક મિત્રો, સૌથી પહેલાં આપણે જઈ રહ્યા છીએ શ્રી nidhivan તરફ. તો અહીંયા આગળ આપણે nidhivanના દર્શન કરીશું અને ભગવાન શ્રી કૃષ્ણની ભવ્ય રાસલીલાના પણ દર્શન કરીશું. ત્યારબાદ દર્શક મિત્રો, કીર્તિ મંદિરના દર્શન કરીશું કે જે બરસાનામાં આવેલું છે અને આ બરસાના એ શ્રી રાધા રાણીજીની જન્મભૂમિ કહેવાય છે. એટલા માટે અહીંયા આપણને શ્રી રાધા રાણીજી એમની માતાના ખોરામાં બેસેલા હોય તે રીતનું મૂર્તિના દર્શન થાય છે. ત્યારબાદ દર્શક મિત્રો, આપણે શ્રી બાકે બિહારીજી મંદિરના દર્શન કરીશું.
દર્શક મિત્રો, હવે આપણે જે દર્શન કરી રહ્યા છીએ તે છે શ્રી ગોવર્ધનનાથજી, કે જે ભગવાન શ્રી કૃષ્ણએ તેમની તર્જની આંગળી ઉપર ઉચક્યા હતા. હવે આપણે દર્શન કરીશું શ્રી કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ એટલે કે કારાવાસ mathura ના, કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ એક જેલમાં થયો હતો. ત્યારબાદ દર્શક મિત્રો, આપણે srinathji ની બેઠકોના દર્શન કરીશું કે જે 84 બેઠકોના દર્શન થાય છે. ત્યાર પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણની ગોવર્ધન લીલાના દર્શન કરીશું. દર્શક મિત્રો, vrundavan ના દર્શન કર્યા બાદ હવે આપણે શ્રી જગન્નાથપુરીજીના દર્શન કરીશું. દર્શક મિત્રો, અહીંયા આપણે જે દર્શન કરી રહ્યા છીએ તે મંદિર છે ભગવાન શ્રી જગન્નાથપુરીનું, અને કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય આજે પણ આ મૂર્તિની અંદર બિરાજમાન છે. દર્શક મિત્રો, jagatnathpuri મંદિરમાં ત્રણ મૂર્તિઓ બિરાજમાન છે કે જેની અંદર જગન્નાથ ભગવાન, બલરામજી અને સુભદ્રાજીનો સમાવેશ થાય છે. આ મૂર્તિ લાકડામાંથી બનાવવામાં આવે છે અને દર્શક મિત્રો, આ મૂર્તિને દર 12 વર્ષે બદલવામાં પણ આવે છે. ત્યારબાદ હવે આપણે દર્શન કરીશું શ્રી રામેશ્વરમના. દર્શક મિત્રો, પ્રભુ શ્રી રામ લંકા જતા પહેલા રામેશ્વરમની અંદર ભગવાન શિવની આરાધના માટે શિવલિંગની સ્થાપના કરી હતી કે જે શિવલિંગના દર્શન આજે પણ આપણે કરી શકીએ છીએ. તે સાથે શ્રીલંકા અને ભારત વચ્ચેનો આખરી જે રસ્તો છે, જે ધનુષકોડી તરીકે ઓળખાય છે, તે પણ આપણને અહીંયા જોવા મળે છે.
ત્યારબાદ દર્શક મિત્રો, આપણે himalaya માં જોવા જઈશું કે આ ખૂબ જ સરસ himalaya બનાવવામાં આવેલો છે અને તેની અંદર પણ ઘણી બધી ઝાંખીઓ છે કે જે હવે આપણે નિહાળીશું. દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે છે himalaya ની પ્રતિકૃતિ અને તેની અંદર આપણે બધી ઝાંખીઓ નિહાળી. હવે આગળની તરફ પ્રયાણ કરીશું કે જ્યાં આગળ ભોજનની પણ વ્યવસ્થા છે, જે બિલકુલ નિઃશુલ્ક છે. તે પહેલાં બિઝનેસ એક્સપો પણ છે. દર્શક મિત્રો, અહીંયા આગળ ભોજન પ્રસાદીની ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. દર્શક મિત્રો, અહીંયા આગળ જે ભોજન પ્રસાદી આપવામાં આવે છે તે તદ્દન નિઃશુલ્ક છે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આપ સૌ 29/12/2025 પહેલાં જરૂરથી પધારશો.